News, હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ વીજયાપાર્ક સોસાયટીમાં 21 જૂનના મધ્યરાત્રિના રિક્ષા સળગાવી દેવાની ઘટનામાં ડભોઈ પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરી જુદી જુદી ટીમો બનાવી રિક્ષા સળગાવવાના પ્રયાસ કરનાર બંને ઇસમોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈના વિજયા પાર્ક સોસાયટી નજીક પાર્ક કરેલી રિક્ષામાં તારીખ 21 જૂનની મધ્યરાત્રિના બે યુવકો દ્વારા રાત્રિના રિક્ષામાં પેટ્રોલ છાંટી સળગાવી દેવાની ઘટનામાં ડભોઈ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન સીસીટીવીમાં દેખાતી મોટરસાયકલ આધારે તપાસ કરતા મેહુલકુમાર બાબુભાઈ વણકર અને અજય જશુભાઈ વણકરની ઓળખ થયા બાદ બંનેને પોલીસે ઝડપી પાડી કારણ માટે પૂછતા જૂની અદાવતને લઈ રિક્ષા સળગાવી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટના બાબતે પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા 40,000ની મોટરસાયકલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Niranjan Chauhan, B1 News, Dabhoi.
Audio Jungle. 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 Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.